કિન્નરની હત્યા કરનાર પુત્રીની માતા બેસહારા થઈ છે. દર મહિને ઉમા રાઠવાના ઘરની મુલાકાત લઈ તેમને રાશન, દવાઓ અને જીવન જરૂરિયાત ચીજ વસ્તુ આપવામાં આવે છે. surat શહેરના સલાબતપુરા વિસ્તારની એક એકલી માતાની કથા આજે શહેરમાં માનવતાનું ઉદાહરણ તરીકે ચર્ચાઈ રહી છે. સામાન્ય રીતે જ્યારે કોઈ વ્યક્તિ ગુનાહિત કૃત્ય કરે છે ત્યારે તેની સાથે જોડાયેલી નિર્દોષ પરિવારના લોકો પણ જીવનમાં સજા સમાન દુઃખ ભોગવે છે. આવી જ એક કથા ઉમરવાડાની ઉમાની છે, જેમનું જીવન પુત્રના ગુનાથી પ્રભાવિત થઈ ગયું છે. ઉમાના પુત્ર કિશન કુમાર જેઠવા પર કિન્નર સંજના કુંવરની હત્યા કરવાનો આરોપ છે અને તે હાલમાં જેલમાં છે. ઘરનો એકમાત્ર આધાર પુત્રના ગુનામાં જેલ જતા સાઠ વર્ષની ઉંમરે ઉમા રાઠવા ઘરે એકલી રહી ગઈ છે. તેમની કોઈ સંભાળ લેવાવાળું નથી અને જીવનની ઝંખનામાં એકલી રહે છે અને અહીં માનવતાનું મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે સલાબતપુરા પોલીસ સ્ટાફે. જો કે પોલીસનું કામ ગુનેગારને જેલ પહોંચાડવાનો છે, પણ અહીં પોલીસનું હૃદય માનવતાથી ભીંજાયું છે. દર મહિને ઉમાના ઘરની મુલાકાત લઈ તેમને રાશન, દવાઓ અને જીવન જરૂરિયાત વસ્તુઓ આપવામાં આવે છે, જેથી જીવનની એકલતામાં પણ ઉમાને એવું ન લાગે તો દુનિયામાં કોઈ નથી. ઉમા ભાવુક થઈ કહ્યું હતું કે દીકરાથી ભૂલ થઈ ગઈ છે. આજે મારો છોકરો જેલમાં છે, હું એકલી રહી ગઈ છું અને રોઈ રોઈને દિવસ કાઢું છું, પણ પોલીસ દર મહિને આવે છે, રાશન આપે છે, ધ્યાન રાખે છે, મારી ખબર લે છે અને લીધે હું હજી પણ હું જીવતી છું. સલાબતપુરા પોલીસનું માનવતાભર્યું પગલું સમાજ માટે એક મોટું સંદેશ છે. ગુનો કોઈને હોય પરંતુ માનવતાનું બીજ કોઈની પરિસ્થિતિમાં તાજું રાખવું જોઈએ. આ ઘટના સાબિત કરે છે આખી પાછળ માણસત્વ હજુ જીવંત છે. સેવા અને સંવેદનશીલતાની સાચી વ્યાખ્યા surat પોલીસના આ કાર્ય દ્વારા જીવંત થઈ ગઈ છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.